આ નજારો ગાંડી ગીરનો છે. આ તમારે જોવું હોય ને ભાઈ તો અમારી ગીરમાં જવું પડે, બરાબર? સવારના આપણા ચેનલના ઓનર એટલે કે જોશના આહિર આપણા વ્લોગમાં નથી આવી કે પપ્પાનો દીકો છે તો દે એ માળાનો જીવ તો જોઈ લો.
જો કોક પતંગ ઉડાડતું હશે ને તો પતંગ વિસાડાને અહીંયા આવી ગઈ. મેં કીધું છે ને કે ભાવેશ હુવાની જ ચેરીમાં હશે.
હવે થાકી ગયા, ગાડી હાકી હાકીને ફૂલ થાકી ગયો. શું કર્યું મમ્મી, કેટલામાં મોઢા માલ લીધા અહીંયા?
ત્રણ ચાર બગાડ નાખ્યા.
આમાં એ યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજા? જય દ્વારકાધીશ, જય મંગલ. ફરી એક નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. ફેમિલી, આજે સીધે સીધા મહેમાન કાલે આવ્યા હતા તો કાલે ભરતભાઈ ગયા હતા. આજે મારે ફરવા જવાનું હતું તો હું પહોંચી ગયો સીધે સીધું દેવળિયા પાર્કની અંદર. ને જો ભાઈ અહીં તમે એન્ટર થાવ એટલે જંગલનો રાજા એના ઉપર જો બેઠા છે તો પપ્પાને બધાને અંદર જંગલમાં જવાનું બેસવાનું છે, કેમ કે આપણે ઘણીવાર મહેમાન આવતા ગયા નથી એટલે જાતા ના હોય, બરાબર? અંદર કેટલી વખત જોયું છે, પણ હવે આપણે ફટાફટ જઈએ અને પપ્પાને ટિકિટનો મેળ કરી દઉં, કેમ કે થોડુંક લેટ થઈ ગયું છે. અગિયાર સાડા અગિયાર વાગ્યા પછી છે ને અંદર જવાનું દેતા, પાછા સેટ ત્રણ વાગ્યા સેટ જવાનું હોય, બરાબર? તો જો અહીંયા મહેમાનને બધી રાહ જોઈ છે. તો આ એટલે પબ્લિક છે, કેમ કે એટલું બહુ ઓછી છે. બાકી વેકેશન ગાળો હોય ને ત્યારે વધારે હોય, અત્યારે એટલી બધી નહીં હોય. તો ફટાફટ ટિકિટનો મેળ કરી દઈએ અને પછી એને મોકલી દઈએ અંદર ને પછી આપણે એમને આટા મારીએ ગાર્ડનમાં, તમને બધાને મોજ કરાવું. પપ્પાની બધી અંદર વહી ગયા છે બસમાં બેસીને. હું તો ઘણી વાર ગયો એટલે આપણે જવું નહોતું, બરાબર? અને પપ્પાને મહેમાનને બધું હોય એટલે એકને તો હારે જવું પડે, તો હું તો ગયો નથી. ને હા છે ને આમ એકસો એંસી રૂપિયા, સન આજે શનિવાર છે એટલે એકસો નેવું રૂપિયા હોય ને. તો આ બધી બસમાં બેસીને જવાનું, આ લાઇનમાં ઊભી છે ને વારા પતિ વારા જવાનું. તો પપ્પાની બધી અંદર જોવા ગયા, હજી લગભગ અડધી કલાક પછી જેવું આવશે તો ત્યાં સુધી આપણે રખડીએ અને આટા મારીએ. પણ અંદર આપણે તો બહુ જોઈએ ને એટલે બહુ જોવાની મજા ના આવે. પણ આપણે હમણાં તમને ખબર આંબડી સફર પર ગયા હતા, ત્યાં મને બહુ સારું લાગ્યું હતું. આ Gir national park તો હે ને આપણે ઘણી વાર આવ્યો, પણ આના કરતાં ત્યાં મને બહુ સારી ફેસિલિટી લાગી હતી અને સુવિધા પણ બહુ સારી હતી. અત્યારે જો બસ લગભગ પડી, પણ હવે ટાઈમિંગ ક્લોઝ થઈ ગયો છે, કેમ કે છે ને સવારના લગભગ નવ વાગ્યાથી લઈ અને અગિયાર સાડા અગિયાર વાગ્યા સુધી પપ્પાની ગયા ને છેલ્લી લાસ્ટ બસ હતી અને ટિકિટ મળી ગઈ. ફટાફટ હું દોડીને ટિકિટ લેવા ગયો અને ફટાફટ બેસાડીને એ લોકોને મોકલી દીધા. આપણે શોપિંગ કરવા માટેનું હે જો અહીંયા જો ટી ટી શર્ટ ને આન તેનું જેવું જોતું હોય ને એવું બધા અહીં મળે. તો આ બધા શોપિંગ કરે, પણ આપણે શોપિંગ કરવાની નથી. અહીંયા જો કેટલા આ હમણાં બનાવ્યો છે સિંહ, અને બાજુ આ બાજુ હરણ છે અને ગાર્ડન બહુ મસ્ત છે, તો બેહવાની ને બધાને મજા આવે, બરાબર? પટાણે ને એટલી બધી પબ્લિક નથી, કેમ કે વેકેશન ગાળો પૂરો થઈ ગયો. બાકી વેકેશન હોય ને ત્યારે અહીંયા પબ્લિક હોય ભાઈ, વાત જવા દો ને એટલી પબ્લિક. તો ફાઇનલી ફેમિલી હું વ્યૂ પોઈન્ટ ઉપર પહોંચી ગયો ને ભાઈ. અત્યારે પવન આવે કે અવાજ આવે કે ના આવે તો કઈ ખબર નહીં, બરાબર? પણ આ જો આ નજારો ગાંડી ગીરનો છે. આ તમારે જોવું હોય ને ભાઈ તો અમારી ગીરમાં જ આવવું પડે, બરાબર? આ બીજે તમને ક્યાંય જોવા ના મળે. અને આ જંગલનો ફોરેસ્ટ એરિયા આખે આખો બાંધી ગયેલ છે. જો આમાં હે ને અહીંયા જો રસ્તા છે, દેખાય આ રસ્તા? અહીંયાથી જ પપ્પાની બસમાં જોવા ગયા છે. અહીંયા અંદર હે ને ભાઈ મારા આગલા બ્લોગનો જોયો ને તો શાસ્ત્રના બ્લોગ હશે, એમાં જોઈ લેજો અંદર કેટલા કેટલા જાનવર છે ને શું છે ને કેવી રીતના હોય બધું. કેમ કે મહેમાનને આવતો હોય ને તો આપણે અહીંયા તો થોડાક દિન થોડાક દિવસ આટો તો મારવાનો જ હોય. પણ અત્યારે ભાઈ પવન આવે ઠંડો. બાકી આ જંગ જ્યાં જોઉં ને ભાઈ અહીંયા જ્યાં સુધી જોઉં ને ત્યાં સુધી અમારી આ ગાંડી ગીર ભાઈ, એટલે કે ભાઈ અમારું જંગલ ભાઈ. અને અહીંયા આવ્યો ને એટલે મજા તો કંઈક અલગ જ આવે, પણ એમ થાય કે અહીંયા આપણે બેઠા જ રહીએ. અને અહીંયા હે ને આ વખતે એટલી બધી ટ્રાફિક નથી. બાકી ફોટોશૂટ કરવાવાળા ઘણા બધા હોય. ગયા વખતે મેં આવ્યો હતો ને તો કેટલા લોકો ફોટોશૂટ કરવા માટે હોય. આજે તમારો ભાઈ એકલો જો કોઈ છે.
ખાલી ખામ પડ્યું, કોઈ નથી બોલો. પણ છે ને ભાઈ, એનું રીઝન શું છે તમને બધાને ખબર છે? વેકેશન પૂરું થઈ ગયું ને એ માટે તેને એટલે આજે ટ્રાફિક નથી અહીંયા. એક વાત કહું, જો આ બધા મોટા મોટા જો અહીંયા હિસકે છે ને આ બાજુ જો આ નાના બાળકો માટે જો અહીંયા સોખે સોખવામાં લખી ગયેલ છે કે ભાઈ નાના બાળકો ચિલ્ડ્રન માટે છે, તો આ લોકો મોટા કેમ મજા લેતા હોય ને એ મને આજ સુધી નથી ખબર પડી. બોલો ધરાડ એટલે ધરાડ બોલો, નાના છોકરા માટે સોખે સોખો નોટિસ બોર્ડ લખી ગયેલ છે ભાઈ કે નાના બાળકોને અહીંયા એટલે હિસકોને લહર પટ્ટીને ખાવી, પણ આપણા જેવા મોટા મોટા લોકો પણ મજા લેવા પહોંચી જાય. બોલો શું કેવું આ લોકોને. અમારું ઘરનું કહેતો હતો ને ભાઈ કામ ચાલુ છે, અહીંયાથી સીડી રાખ્યો ને હજી ભાઈ હે ને વાત કરું ને તો પ્લાસ્ટર દરવાજા ને એવું બધું કરવાનું બાકી એમ અમારે. બાકી જો ત્રણ રૂમ કર્યા, અહીંયા એક આ મોટો રૂમ કરી નાખ્યો ને આ બાજુ એક રૂમ કરી નાખ્યો ને આ બાજુ પર રૂમ કરી નાખ્યો ને આ એક રૂમમાં બાથરૂમ ને એવું રાખ્યું લાગે. ને જ્યારે ખુરશી ભરાણી હતી ને ત્યારે સેટ હું મામાને ઘરે હતો ને પાછો આજે છે ને આખે આખા મકાન ચણાઈ ગયા ને ત્યારે સેટ હોય. મામા મને કહે કે ઓ તું તો બહુ મૂંઘો ભાઈ, આ સેટરમાં. મેં કીધું મામા નાના હતા તે કેટલા કેટલા દિવસ વેકેશન પડતું ને હાથમાં આઠમમાં હોય ને તો બધી માસીના છોકરા ભેગા થઈને ધૂમ ધમાસકડી બોલાવતા એમ હખના ના રહેતા, એમ કહેતા કે હવે તો આ જાય તો સારું ઘેર. મેં તો નાના હોય ને ભાઈ રોકવાની મજા જ કંઈક અલગ કે મામાને ઘેર જાઉં મામાને ઘેર જાઉં. હવે તો ભાઈ મોટા થઈ ગયા ને સમય હવે તો ના મળે, હવે તો ક્યારેક ક્યારેક આવવાનો સમય મળે. તો હાલો ચા પાણી પી લઈએ ને પછી નીકળીએ ઘર બાજુ. સવારના આપણા ચેનલના ઓનર એટલે કે જોશના આહિર આપણા વ્લોગમાં નથી આવી કે ભાઈ કેમ છો, મજામાં કે?
અરે કઈ ઘટે જ નહીં.
કેમ કે ભાઈ બ્લોગ તો મેં અહીંયા જઈને સ્ટાર્ટ કર્યો તો સવારમાં નક્ષભાઈ વાહણ થાય ફોર વ્હીલ કાઢે એટલે પછી વાહણ થાય માટે થઈને અને જોશના નથી આવી તો મને દુઃખ બહુ થયું.
તમને કેટલીક મજા આવી?
મેં કીધું જોશના નથી,
દુઃખ થયું ભલે દુઃખ થયું પણ કેવી મજા આવી?
મજા કરીને ક્યાં ફેમિલી આપણે તો ભાઈ ક્યાંય ક્યાંય ગયા નતા અંદર બંદર, મહેમાનને બધી ફરવા રેખડા ને મોજ કરાવી. બાકી જોશના ના હોય એટલે પછી ના મજા આવે આપણે મોજ કરવાની.
હા હા તો આપણે હવે ક્યાંક જાહું ટૂંક સમયમાં.
પછી ક્યાં જાઉં તું?
ભરતભાઈ હગાઈ કરી લીધી ને એટલે ભરતભાઈ મેરા હાથમાં.
ડૉક્ટર ભરત આહિર એમ એના તો ભાઈ લગ્ન ક્યારે હોય ને ક્યારે જવાનું થાય એ તો ખબર નહીં બરાબર, પણ કાંઈ વાંધો નહીં, ટૂંક સમયમાં જોશના આપણે ક્યાં કઈ ત્યાં ફરવા જવાનું છે. રેડી?
પાકું પાકું.
તું વિચારી રે ક્યાં ફરવા જવું. એ અમારા નક્ષભાઈ જો દાદા બોર લીધા હતા, બોર લીધા એવા શું કર્યું મમ્મી કેટલામાં મોઢા માલ લીધા અહીંયા?
ત્રણ ચાર બગાડ નાખ્યા.
આમાંથી શું કરે એક એક લઈ લે ને ગદનો છે ને ખાઈ ખાય ને પછી છે ને ખાતો નથી.
હા,
જો છે ને દાદા એના હાટું મોરીએ એવા.
લે મોરનું દીધું,
બાકી જો સફરજન પર લઈ આવ્યા, સફરજન દાડમ ખાવામાં સમજે
નાખું દીધું. દારૂમાં કઈ ખાતો નથી, બધું નાખ દેવું અધૂરું કરી કરીને.
કેમ કે બીજા બધા છોકરાને તો ખાવાની બહુ પડી, એમાં નક્ષભાઈ કે ખાવાની ના પડી હોય બોલો, ગમે એટલું લઈ આવે એક બે વાર મોઢા મારીને પછી મૂકી દે કે પછી આપણે દઈએ કે હલો તું ખા તું ખા બોલો. શું કરે દીકા? જો અમારે નક્ષ છે ને ભાઈ હવે દાડમનો પીસો લીધો, બોર તો ખાધ ને કે ખોરામાં પડ્યા રહ્યા,
ખાઈએ ખાઈએ જો
જો બોર અહીં પડ્યા રહ્યા અને અમારા નક્ષભાઈ છે ને હવે આ કર્યું તો ભાઈ આ એ તને કહું આ મને દહીં ખ દહીંમાં દીકું મને દે નહીં તો પપ્પાનો દીકો છે તો દે. એ માળાનો જીવ તો જોઈ લો.
એના હાથમાં આવે એટલે તમને દાણા દે.
એને આથું કેવડા ને વાતું કેવડી
હે ના કો દીકા વધારે દે નહીં.
કે ખાઈ જા પેલા.
હે હા પછી ભાઈ પપ્પાનો દીકો છે કે જો
કીનો કીનો દીકરો?
એ જો વાયડો થઈ ગયો બાપા. હાલો એટલાનો કોઈ આપ્યો તો એટલા ખાઈ લઈએ.
આપણે પહોંચી ગયા છીએ ખેતરમાં. ખેતરમાં આપણે એ હવે ધાણા થઈ ગયા તો આપણે ધાણા તો જોઈએ જ, અને રીંગણા તોડવાના છે અને ધાણા લેવાના છે. કેમ કે ભાવેશને તો ભજીયા ખાવા હતા. આજે મેં દહીં મેળવું નથી એટલે આપણે ભજીયા નહીં પણ કંઈક બીજું કંઈક શાક ને એવું બનાવીશું. તો અમારે રીંગણીમાં આ રીંગણા જો જો કેવા રીંગણા થાય. આ અમારી આ શિયાળાની શરૂઆત છે રીંગણાની. અને અમારી ગદપ છે ને હવે મોટી થઈ ગઈ છે, હવે વાઢવાની છે. તો હવે સોમવારના દીથી હું વાઢવાનું ચાલુ કરી દઈ અને પછી તો કેવી પાછી થાય. આમાં નકર આ ગદપમાં છે ને ફૂલડા થાય, કઈ ઘટે જ નહીં એવા ફૂલડા થતા હોય. પણ આપણે તો આ કોણી કોણી છે એટલે વાઢી લેવાની છે. આ જો કેમ આ કોકને એમ જ થાય કે આ ગદપ જ છે, જો એટલું બધું ઘાટું છે. હાલો આપણે પેલા ફટાફટ ધાણા તોડી લઈએ. જો કોક પતંગ ઉડાડતું હશે ને તો પતંગ વિસાડાને અહીંયા આવી ગઈ. આમ જો અમારો આ પોપિયાની અંદર અટકાઈ ગઈ. હવે જો અહીં ધાણા તો તોડી લીધા, ધાણા તોડ્યા ને તો વિચાર આવ્યો કે ફોદીનો તોડી આવું. તો આપણે ફોદીનાની ને ચટણી બનાવી નાખીએ. એમ કે પપ્પા કાલ વેરાવળ ગયા હતા ને તો તીખા તીખા મરચાં લઈ આવ્યા મસ્તીના, તો ચટણી બનશે મસ્તીની. એટલે આપણે ધાણા તોડી લીધા ને ફોદીનો તોડતા આવીએ. એ પછી આપણે ઘરે જવા જઈએ ને ત્યાં સેટ રીંગણા તોડવા, ત્યાં સુધી તોડવા નથી, કેમ કે પછી રીંગણા સાચવવા તો પડે ને આપણે કાંઈ લઈ આવ્યા નથી. આપણે પહોંચી ગયા ફોદીનો લેવાના. અહીંયા એટલામાં ફોદીનો છે, અહીંયા એટલામાં છે, એમાં પત્તરવેલિયા મેરે છે. અહીં તો બધીમાં છે ને ચોમાસાનો છે ને બરી ગયો. એટલે આપણે ઘર પૂરતો આયલા કરે એટલો તો છે જ. મેં અહીંથી લઈ અને ઘર પાસે પણ વાવી દીધો. એટલે આપણે આ આ મોટી નારેડીમાં આવવાનું વાંધો ન આવે, કેમ કે અટાણ રાંધણ ટાણે એટલો બધી ધક્કો ખાવો ને તો બર પડે. આ તો વળી હાલી આવી ને અહીંયા જો આ મસ્તીનો ગુણો ગુણો જો, નકર આ અહીંથી સેટ ઓલી ઝાર છે ને ત્યાં સુધી ફોદીનો હતો. હવે લગભગ કોરાય તો જાય, નહીં વાંધો ના, આમ આગળ આગળ વધતો જાય. હવે ક્યાંક હેઠે ન પૂગી જાય તો સારું. આપણે બધું જો લઈ ને ઘરે પહોંચી ગયા. આપણે જબલું લઈને ગયા નહીં ને એટલે જો ચુંદડીમાં લેવું પડ્યું ને હવે પહોંચી ગયા ઘરે. ને ભાવેશ તો હમણાં છે ને લગભગ હુવાની તૈયારી કરતા છે. આજ બહુ થાકી ગયા. સાડીમાં પૂછ્યું ને કે કેમ હુઈ જાઉં તો કે થાકી ગયો. મેં કીધું તને કે ભાવેશ હુવાની જ તૈયારીમાં છે.
હવે થાકી ગયા ગાડી હાકી હાકીને ફૂલ થાકી ગયો. અમારે છે ને ઘડિયાળમાં અત્યારે કેટલા ચાર વાગવા આવ્યા, છ વાગ્યા સુધી મને ડિસ્ટર્બ ના કરતી.
કેટલા વાગ્યા?
રેડી?
કેમ કે મેં કીધું હતું ને મેં હમણાં કે ભાવેશ હુવાની તૈયારીઓમાં જઈશે. નાડી કેવું તો કહે કે થાકી ગયા. આમ બહુ છે ને ડાયા થાવમાં ઊભા થાવ
કઈ નહીં ભાઈ, હવે જો મને છે ને છ વાગ્યા સુધી મારે હુઈ જાઉં. છ વાગ્યા સુધી.
હું નહીં નહીં, પછી અટા અટાણી છે ને હુઈ જાય ને એટલે રાતે છે ને બે વાગ્યા સુધી મોબાઈલ જોઈ કટ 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 કર્યા જ કરે. એટલે અટાણે આપણે હુવા ન દઈએ એટલે સાંજે દસ વાગ્યામાં હુઈ જાય ઘા ભેગા.
વાગી ગયા છે સાત, સાડા સાત જેવું વાગી ગયું છે ભાઈ. ને જો આ બધી જમવા બેસી ગયા, એમ મમ્મી જમે છે, હા જોશના જમે, નક્ષભાઈ જો આન્ય છે ને મોબાઈલ જોતે જોતા જોશના ટેવ પાડી, બાકી ગદનો ખાય નહીં, એ જોઈ ને એ બને ખાઈ લે, બાકી એ બધી રમ પૈટ પડ્યું છે.
તમારે હવે અહીંયા હરખું કરવાનું છે.
આપણે છે ને હવે કંઈ કરવાનું નથી, કેમ કે મેં છે ને બહુ ખાઈ લીધું, ખવાઈ ગયું છે આપણે. તો બસ આજના વ્લોગમાં આટલું રાખીએ ફેમિલી, ફરી મળીશું એક નવો વ્લોગ સાથે. ક્યાં સુધી તમારું બધાનું ધ્યાન રાખો. જય દ્વારકાધીશ, જય મંગલ, bye bye.
A few moments later.